નમસ્કાર, Navpravah Gujarat Newsમાં આપનું સ્વાગત છે. ગંભીર બીમારી કે ગમખ્વાર અકસ્માત દરમિયાન માનવ જિંદગીને બચાવવા માટે અણમોલ રક્તની તાતી જરૂરિયાત હોય તે માટે રક્તદાન એ જ એકમાત્ર વિકલ્પ છે. ત્યારે માનવ સેવાના ઉમદા અભિગમ સાથે આવતીકાલે રવિવારે વડોદરામાં કેવડાબાગ ખાતે બેઠક મંદિરમાં યોજાનારી રક્તદાન શિબિર અંગે તૃતીય ગૃહપીઠાધીશ્વર કાંકરોલી નરેશ એકસો આઠ પૂજ્ય વાગીશ બાવાએ પત્રકાર પરિષદમાં માહિતી આપી હતી. રક્તદાન અંગે સમાજમાં જાગૃતિ આવી છે, પરંતુ હજુ તે માટે સમાજમાં ઈચ્છા શક્તિનો અભાવ છે. ત્યારે રક્તદાન એ મહાદાન છે, તેનું મહત્વ સમજાવવા સામાજિક અને ધાર્મિક સંસ્થાઓ આગળ આવી રહી છે તે પ્રશંસનીય છે. હાલમાં એસએસજી હોસ્પિટલ સહિત અનેક પ્રકારે રક્તદાનની અપીલ થઈ રહી છે, ત્યારે શહેરના કેવડાબાગ બેઠક મંદિરે આવતીકાલે રવિવારે રક્તદાન શિબિર યોજાનારી છે. જે અંગે તૃતીય ગૃહપીઠાધીશ્વર કાંકરોલી નરેશ એકસો આઠ પૂજ્ય વાગીશ બાવાએ પત્રકાર પરિષદમાં સમસ્ત વૈષ્ણવ સૃષ્ટિ સહિત નાગરિકોને રક્તદાન કરવાની અપીલ કરી હતી. તૃતીય ગૃહપીઠાધીશ્વર કાંકરોલી નરેશ. બીજી તરફ શહેરના માંડવી કલ્યાણરાયજી મંદિરે પણ ષષ્ઠ પીઠાધીશ્વર એકસો આઠ પૂજ્ય દ્વારકેશલાલજી મહારાજ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે.
સનાતન હિન્દુ ધર્મ અને ભારતના છ ડિસેમ્બર એટલે શૌર્ય દિવસ, એને ધ્યાનમાં રાખીને એક સુંદર ભગીરથ કામ વિશ્વ હિન્દુ પરિષદ બાવાજીપુરા પ્રખંડમાં બેઠક મંદિરના આંગણે આવતીકાલે સવારે આઠ વાગ્યાથી પ્રારંભ થવા જઈ રહ્યું છે. રક્તદાન શિબિર એ મનુષ્ય જીવન માટેનું એક બહુ જ ભગીરથ કાર્ય છે અને સનાતન હિન્દુ ધર્મનું પ્રથમ માનવ સેવા એને પ્રધાનતા આપવામાં આવી છે અને એ માનવ સેવાના ઉપલક્ષમાં આવતીકાલે બેઠક મંદિરના આંગણે રક્તદાન શિબિર છે. તો સમગ્ર બાવાજીપુરાના તમામ નાગરિકોને વિનમ્ર કરબદ્ધ મારું નિવેદન છે કે આવતીકાલે સવારે આઠથી અહીંયા બેઠક મંદિરમાં આવીને પોતાનું રક્તદાન કરે અને સમાજની ઉત્તમ સેવા કરવાનું ભગીરથ સૌભાગ્ય પ્રાપ્ત કરે.